હા, વિરલભાઈ આવ્યા છે બાબરાથી જોવા. તમારા ગામનું નામ?
ગંગામાં ગોતું, જમુનામાં ગોતું, ગોતું પાણી પથરામાં, ગોતું પાણી પથરામાં, મારો હીરો ખોવાણો કચરામાં મારો. ગંગામાં ગોતું, જમુનામાં ગોતું, ગોતું પાણી પથરામાં, ગોતું પાણી પથરામાં, મારો હીરો ખોવાણો કચરામાં મારો.
હા, એક બહાર થઈ
કરી.
900 જ છે.
ત્યાં પાણી થોભી રાખી, લાકડું ઊંચું જવા દે.
ઈ તો થઈ જાય, તમ તારે ઊભા તો રહ્યો.
હા, ત્યાં આગળ થઈ જાય.
હા, પાણી હવે છે ને આમ ટેબલ કરો, બાજુ છે ને ઊભો કરી નાખો.
ક્યાં? આની માથે આની માથે મૂકી દે.
હા હા, એને માથે મૂકી ગયો.
હા,
હવે નીચે ઓલું આપણે જવા દો, ટેપ ખેંચો.
જવા દો તો લે થોભી રાખી.
એક ઘડીક ફોન ભલે વગડતો, વગડવા દો, એ ભલે હોય ગમે એ ભાઈ નો હોય,
એ છે ઓલા ભાઈ
ધીરુભાઈ તો.
ભલે હોય, બસ
એનો છે ને
ઘડીક કઈ વાત. તમે દાદા હવે તમે ત્યાં નકરું મીઠું ઉઠશે, તમારે આ બાજુ રહેવું છે, મીઠું ઉઠશે. હવે આ સરખું માપવાનું એ નહીં, સમજ્યા?
તો અહીં થોભી રાખો, ઉભા રહો વસામ.
હવે પછી વ્યવસ્થિત માપવાનું. લાલ પટ નથી ને એ જોવાનું. 1020 પાણી છે ભાઈ, કાંઈ નો ઘટે. હા, 1020.
બહુનું પાણી.
પાણી તોડી નાખે એવું છે, પણ ઊંડું છે. એ તમારે 500-600 ફૂટે આવીને ઊભું રહી જાય.
તો પાણી થવું જોઈએ. પાણી 1000 ફૂટ એટલે કાંઈ નહીં, એ તો રેડી જ છે.
લાવ. એ 1050 દાર કરવાની ગણતરી રાખવાની.
1050.
એ ખાડી 900 છે થોડું ઘણું. બે પડ છે. ખાડી 900 એમ તો સારું છે, મોટર હાલે એવું. ઓલું તમે વીંધો ને એટલે કાંઈ ન ઘટે.
હા, તો અમારે એ જ જોઈએ.
જો હા,
એટલે મેં 200 ફૂટે થાય તો
આપણે બોલ પગે રીતે 20 ફૂટ થોડું.
હે
આને પટ્ટામાં
આના પટે ગમે ત્યાં જાવ 5 ફૂટનો ફેર નહીં પડે.
નહીં, આમ ઓલું શું આ પીછે આવ્યું ને ઓરું.
આ તમારે નીકળશે ને
ગંગામાં ગોતું, જમુનામાં ગોતું, ગોતું પાણી પથરામાં, ગોતું પાણી પથરામાં, મારો હીરો ખોવાણો કચરામાં મારો.
ક્યાં નીકળશે? એમથી આગળ નહીં. એક ટીપ નથી, કોરો જ જાય.
આમ જાય આમ.
હજી આમ બીજે જાય બીજું પટ જડે તો અલગ વાત છે.
એક ઠેડે જાય તો. આ 10 વીઘાને પૂરી ગઈ, ઓલા 10 વીઘા એને.
બંધ કર દો.